જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, આજે તમે એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, પ્યોર ગીર ગાય, તો એ આજે વેચાવા આવી છે. તમે ગાયને પહેલાં તો જોઈ શકો છો સ્ક્રીન ઉપર. બ્રીડિંગની અને દૂધ માટે બહુ બેસ્ટ ગાય છે. અને મિત્રો, આવી ગાય અત્યારે રેર ઓફ the rare, એટલે કે ક્યાંક જ જોવા મળે છે મિત્રો. આવી ગાયની હાલમાં માંગ પણ બહુ છે. ખાસ કરીને મિત્રો, એની સિંગ પેટર્નની કિંમત છે. આવા સિંગ પેટર્ન અત્યારે હાલમાં ક્યાંય જોવા મળતા નથી. અને મિત્રો, ગીરનો પ્યોર કલર એટલે કે લાલ કલર છે ગાયનો. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયની તમે ફિટનેસ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફિટનેસવાળી ગાય છે મિત્રો. અને તમે ગાયને સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયની પહેલાં તો મિત્રો હાઇટ પૂરી છે, પૂરી હાઇટવાળી ગાય છે. ગાયની તમે કોટ જોઈ શકો છો, વ્યવસ્થિત કોટ છે. સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્ન છે. ગાયમાં કાંઈ ઘટે એમ છે નહીં, બહુ જોરદાર ગાય છે મિત્રો. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈએ જ છે મિત્રો. આગળ વાત કરું તમને તો આ ગાય વિહાઈ ગયેલી છે. નીચે એનું વાછરડું છે સુંદર મજાનું. એ વાછરડું પણ હું તમને બતાવવાનો છું. તમે આ વાછરડું જોઈ શકો છો મિત્રો, લાલ કલર છે વાછરડાનો અને એની તમે કાન કટ જોઈ શકો છો, મોઢાનો ભાગ જોઈ શકો છો, બહુ ટૂંકા મોઢાવાળો ભાગ છે. બેસ્ટ અને બહુ સારું વાછરડું છે મિત્રો. હવે મિત્રો, તમને આગળ વાત કરી દેવામાં આવશે આ ગાયની કિંમત વિશે. એટલે કે મિત્રો, તમને આ ગાયની જે કિંમત છે એ જણાવી દેવામાં આવે છે. મિત્રો, આ બ્રીડિંગવાળી ગાયની મિત્રો ખાલી પંચાવન હજાર રૂપિયા, ફક્ત પંચાવન હજારમાં જ આ ગાય આપી દેવાની છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ તમને બ્રીડિંગ અને દૂધ માટે જો કોઈ પણ પશુપાલક મિત્રો અથવા તો કોઈ પણ મિત્રને શોખ હોય ગીરનો અને ગોતતા હોય ગાય, તો તાલુકો રાજકોટમાં તમને અને જિલ્લો પણ રાજકોટ, તો મિત્રો પ્રોપર તમને રાજકોટ છે ત્યાં તમને આ ગાય જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ અમે તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, જેથી કરીને તમે વાતચીત કરી અને પછી તમે ગાય જો જોવા માગતા હોય અથવા તો કે ખરીદવા માગતા હોય તો પહેલાં તમે કોલ કરી શકો છો, નંબર એ આપી દીધા છે. અને જો તમારે રૂબરૂ જોવા માગતા હોય તો ક્યાં જોવા મળે છે એ માહિતી મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલી છે, તો પણ જણાવી દઉં છું. તાલુકો રાજકોટ અને મિત્રો જિલ્લો પણ રાજકોટ, એટલે કે પ્રોપર તમને રાજકોટમાં છે આ ગાય તમને જોવા મળી જશે. બ્રીડિંગ અને દૂધ માટે બેસ્ટ ગાય છે, ફક્ત પંચાવન હજાર રૂપિયામાં. હવે મિત્રો, તમે જે આ બીજા નંબર ઉપરની જે તમે ગીર ઓળખી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગીર ઓળખી છે. ઓળખીની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો, બેસ્ટ સિંગ પેટર્નવાળી ઓળખી છે. તમે એની કાનકટ પણ જોઈ શકો છો મિત્રો, બહુ સારી કાનકટ છે ઓળખીની. હવે આગળ હું તમને આ ઓળખીની વિશે માહિતી આપી દઉં તો મિત્રો, આ ઓળખીને બે એક મહિના જેવો ગાભ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિત્રો, ખાસ કરીને તમે ઓળખીનો કલર જોઈ શકો છો, બહુ લાલ કલર છે અને ગીરનો પ્યોર કલર મિત્રો, લાલ કલર તમને એમાં જોવા મળી જશે. અને ગીરની બધી પ્યોરિટી આ ઓળકીમાં છે. આ ઓળકીને તમે જોઈ જ શકો છો. પાછળ આ ઓળકી જે ઝરહટા નાખે છે એનો વિડીયો પણ હું ક્લિપમાં આપી દઉં છું, તમે એ પણ જોઈ શકો છો અને અંદાજ લગાવી શકો છો. તો મિત્રો, એ પણ તમને ક્લિપમાં તમે જોઈ શકો છો. હાલમાં આવા ઝરહટા નાખે છે. અને કિંમતની જો વાત કરું તો સત્તર હજાર રૂપિયા આ ઓળકીની કિંમત રાખેલ છે. મિત્રો, ફક્ત સત્તર હજારમાં જ ગીર ઓળકી છે. અને ઘણા પશુપાલકને અથવા તો ઘણા મિત્રોને ગીર ઓળકીનો શોખ હોય અથવા તો કે ગીર વાછરડી પાડવાનો શોખ હોય તો આ બેસ્ટ ગીર વાછરડી છે. ગીરની બધી પ્યોરિટી છે. આ જોરદાર વાછરડી છે મિત્રો. હવે આ વાછરડી તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દઉં તો કે તાલુકો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર તાલુકો અને જિલ્લાની જો વાત કરીએ તો જિલ્લો પણ સુરેન્દ્રનગર. તો મિત્રો, તમને પ્રોપર આ સુરેન્દ્રનગરમાં જ જોવા મળી જશે. અને આ ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ઓળખીના માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો અને વાતચીત કરી અને તમે ઓળખીને લઈ શકો છો અને તમે રૂબરૂ જોવા જઈ શકો છો. ક્યાં જોવા મળશે એ મેં તમને જણાવી દીધું. હવે મિત્રો, પ્યોર કુંઢી ગીર ગાય, કુંઢા સિંગ છે મિત્રો. અને ગીર ગાયની તમે મઠાવટી જોઈ શકો છો, બહુ સારી મથાવટી છે. પછી કાનકટની વાત કરીએ તો તમે કાનકટ પણ જોઈ શકો છો. અને મિત્રો, એની હાઇટ તમે જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે, બહુ સારી સિંગ પેટર્ન છે, ગીરની બધી પ્યોરિટી છે. મિત્રો, આવી ગાય અત્યારે રેર ઓફ the rare જોવા મળે છે અને બહુ બેસ્ટ અને બેસ્ટ ગાય છે. મિત્રો, કાબરો કલર જેવો કલર છે, તમે જોઈ શકો છો, સફેદ ડાઘ છે. અને મિત્રો, અત્યારે આવી ગાયોની માંગ બહુ છે. અત્યારે કાબરો કલર છે જે ટ્રેન્ડમાં ચાલે છે. અડર ક્વોલિટી તમે ગાયની જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો ગાયના. હવે મિત્રો, હું તમને આ ગાયની જો કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે તો હાલમાં વીસેક દિવસની કાચી છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય તૈયાર થાય એવું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે મિત્રો તો એક લાખ અને દસ હજાર રૂપિયામાં આ ગાય આપવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે વાત કરી દેવામાં આવે તો કે તાલુકો ધાંગધ્રા, જિલ્લાની જો તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગરમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, બહુ સારી અને બેસ્ટ ગાય છે બ્રીડિંગ માટે અને દૂધ માટે. તમે ગાયને સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો, ખાસ કરીને કુંઢા સિંગ છે. અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ તમને હાલમાં કુંઢા સિંગ જોવા મળે છે. અત્યારે બહુ કુંઢા સિંગ જોવા મળતા નથી. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. ફરી એક વખત જણાવી દઉં તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગરમાં આ ગાય તમને જોવા મળી જશે. હવે મિત્રો, તમે જે આ સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો ચોથા નંબર ઉપર. તો મિત્રો, આ ગાય આજે વેચાવા આવી છે. ગાયને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયને જો હું તમને વાત કરી દેવામાં આવે મિત્રો, તો આ ગાય ફ્રીમાં એટલે કે મફત આપવાની છે મિત્રો. જો આ ગાયના તમને કન્ડિશન વિશે એટલે કે જણાવી દેવામાં આવે, કન્ડિશન વિશે એટલે કે થોડી ઘણી માહિતી આપી દેવામાં આવે તો મિત્રો, આ ગાયને થોડો ઘણો ગાભ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે મિત્રો. ગાયનો તમે કલર જોઈ શકો છો, જાંબલા ટાઈપ કલર છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. ફ્રીમાં આપી દેવાની છે એટલે કે મફત આ ગાય આપી દેવાની છે. હવે મિત્રો, હું તમને આગળ એ જણાવી દેવાનો છું કે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી આપી દેવાનો છું. અને મિત્રો, ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો કલર કોમ્બિનેશન છે, સિંગ પેટર્ન બહુ સારી છે, અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો, તમે ગાયની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ માહિતી વિશે જો વાત કરી દેવામાં આવે તમને તો કે તાલુકો સુરેન્દ્રનગર એટલે કે સુરેન્દ્રનગર તાલુકો, જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તમને તો કે મિત્રો જિલ્લો છે એ જિલ્લો પણ સુરેન્દ્રનગર, એટલે કે મિત્રો પ્રોપર તમને આ ગાય સુરેન્દ્રનગરમાં જોવા મળી જાય છે. હવે જો આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એની જો તમને વાત કરી દેવામાં આવે કે જો આ ગાય તમને તમારે એના માલિકનો કોન્ટેક કરી અને પછી તમે જોવા જઈ શકો છો અથવા તો લઈ આવી શકો છો, તો તમને આ સુરેન્દ્રનગરમાં પ્રોપર જોવા મળી જશે. તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર અને જે ગાયના માલિકના કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, હું જો તમને આ વાછરડીની બે વાત કરું તો આ બે વાછરડી તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ બે વાછરડી પણ આપી દેવાની છે. વાછરડી પણ એક જાંબલી વાછરડી છે, તમે જોઈ શકો છો એની કાનકટ ને ઊંચાઈ ને એક લાલ વાછરડી છે, એને પણ તમે જોઈ શકો છો. વેલે બહુ લાંબી છે મિત્રો, બહુ સારી વાછરડી છે. હવે આ બે વાછરડીઓ મફત એટલે કે ફ્રીમાં આપી દેવાની છે એમ ગાયના માલિકનું એટલે કે વાછરડીઓના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે જો તમારે પશુ લેવું હોય તો તમને જોતું હોય એવું પશુ તમારા બજેટમાં મળી જાય, અથવા તો કે ઘણા મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારું પશુ ગોતતા હોય છે તો તેને સરળતાથી પશુ મળી જાય. અને મિત્રો, આ ચેનલને શેર પણ કરી દેજો, એટલે કોઈ પણ પશુપાલક મિત્રને જો પશુ લેવું હોય અથવા તો કોઈ કોઈ પણને તમારા સગા સંબંધીને પશુ લેવું હોય તો તે જરૂરથી પશુ લઈ શકે. હવે મિત્રો, આગળ તમને હું આ બે વાછરડીઓ ક્યાં જોવા મળે છે એ પણ જણાવી દેવાનો છું. મિત્રો, આ બે વાછરડીઓને આગળની જે ગાય બતાવી મેં તમને ફ્રીમાં આપવાની છે, એટલે કે મફત આપી દેવાની છે.
એ બે એક જ માલિકનું છે. આ ત્રણે ત્રણ વસ્તુ ફ્રીમાં આપવાનું છે. હવે હું તમને એ જણાવી દઉં ફરી એક વખત ક્યાં જોવા મળે છે એ. તો મિત્રો, તાલુકો સુરેન્દ્રનગર અને જિલ્લો સુરેન્દ્રનગર. આગળ મેં તમને વાત કરી એમ જ સુરેન્દ્રનગરમાં આ તમને બધી જ વસ્તુ જોવા મળી જશે. અને મિત્રો, એના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે વાછરડીના માલિકનો કોન્ટેક અને ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો ફ્રીમાં, જો કોઈ પણને આ પશુ જોતા હોય તો. હવે મિત્રો, હું તમને જો વાત કરી દઉં, તમારે કોઈ પણ પશુ વેચાવ હોય અથવા તો કે તમારા સગા સંબંધીને પશુ વેચાવ હોય અને અમારી જો આ યુટ્યુબ ચેનલ ઉપર તમારે ફ્રીમાં એડ કરાવવી હોય, એટલે કે મફત વિડીયો મુકાવવો હોય, તો તમે અમારા આગળ જે કોન્ટેક નંબર છે એ અમે વિડીયોમાં આગળ આપી દીધેલા છે વિડીયોની શરૂઆતમાં, તો તમે તેમાં અમને તમારા પશુના સરખા અને સારા આડા વિડીયો, પશુના ફોટા અને પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.